થીસીસ અને ડિઝર્ટેશન પરિચય. થીસીસ અને ડિઝર્ટેશન બંને ઉચ્ચ શિક્ષણમાં સંશોધન આધારિત લેખિત કાર્ય છે. તેમાં કોઈ વિષય પર સંશોધન કરીને નવા તથ્યો, વિચારધારા અથવા સમસ્યાના ઉકેલ રજૂ કરવામાં આવે છે. એલઆઈએસ ક્ષેત્રે પ્રાઇમરી સોર્સ ઓફ ઇન્ફોર્મેશન ગણાય છે, કારણ કે તે મૂળભૂત સંશોધનનું પ્રતિનિધિત્વ કરે છે. મિનિંગ: થીસીસ એ માસ્ટર્સ અથવા પીએચડી ડિગ્રી માટે સંશોધક દ્વારા તૈયાર કરાયેલ વિગતવાર સંશોધનનો અહેવાલ છે. તેમાં સંશોધકના મૂળ યોગદાન અને નવા તારણો હોય છે. ડિઝર્ટેશન એટલે કે સામાન્ય રીતે માસ્ટર ડિગ્રી અથવા પ્રોફેશનલ ડિગ્રી માટે કરવામાં આવતું સંશોધન આધારિત લેખન છે. ઘણીવાર થીસીસ અને ડિઝર્ટેશન શબ્દો પરસ્પર બદલાતા રહે છે, પરંતુ કેટલાક દેશોમાં તફાવત છે. વ્યાખ્યા: થીસીસ એ સંશોધકનું મૂળભૂત સંશોધન છે, જે તેના વિચાર, પદ્ધતિ અને તારણો રજૂ કરે છે અને ડિગ્રી પ્રાપ્ત કરવા માટે યુનિવર્સિટી સમક્ષ રજૂ કરાય છે. ડિઝર્ટેશન એ કોઈ વિશિષ્ટ વિષય પર કરવામાં આવેલા વિગતવાર અભ્યાસ અને સાહિત્યના સમીક્ષાનું સંલગ્ન છે, જે વિદ્યાર્થીને સંશોધન પદ્ધતિઓ શીખવવાનો હેતુ ધરાવે છે. લક્ષણ થીસીસના તો મૂળભૂત સંશોધન અને નવા યોગદાન પર આધારિત છે. લાંબુ અને વિગતવાર રચના હોય છે. ડિગ્રી માટે ફરજિયાત છે. પરિણામો નવી સિદ્ધાંતોમાં યોગદાન આપી શકે છે. ડિઝર્ટેશનના લક્ષણો જોઈએ તો મૂળ સંશોધન ઉપરાંત સાહિત્ય સમીક્ષા પર આધારિત, થીસીસ કરતાં નાનું, માસ્ટર લેવલ પર જરૂરી છે તથા મુખ્યત્વે સંશોધન તાલીમ માટે ઉપયોગી છે. માળખું જોઈએ થીસીસનું તો પહેલાં title page, certificate, acknowledgement, abstract, table of content, chapter 1 introduction, chapter 2 review of literature, chapter 3 research methodology, chapter 4 data analysis and interpretation, chapter 5 finding and discussion, chapter 6 conclusion and suggestion, bibliography reference APA, MLA તથા ચિકાગો ફોર્મેટમાં, અપેન્ડિક્સ અને એનેક્સર જો હોય તો. ભૂમિકા: તો એલઆઈ ક્ષેત્રે નવા સંશોધન અને વિચારધારા રજૂ કરે છે. ભવિષ્યના સંશોધકો માટે પ્રાઇમરી સોર્સ તરીકે ઉપયોગી છે. સંશોધન પદ્ધતિઓ શીખવા માટે માર્ગદર્શક છે. લાઇબ્રેરી અને ડિજિટલ રિપોઝિટરી માટે મહત્વપૂર્ણ સંગ્રહ. નીતિ નિર્ધારણ, શિક્ષણ અને માહિતી સેવાઓ સુધારવા માટે મદદરૂપ. ઉદાહરણ તરીકે જોઈએ તો એલઆઈએસમાં થીસીસ એટલે કે Use of e resources in University Library of Gujarat, જે પીએચડી થીસીસનું એક સેમ્પલ ટાઇટલ છે. એલઆઈએસમાં ડિઝર્ટેશન જોઈએ તો User Satisfaction in Digital Library Service, એમલિબનું ડિઝર્ટેશન. નિષ્કર્ષ: થીસીસ અને ડિઝર્ટેશન એલઆઈએસ શિક્ષણ અને સંશોધનના આધારસ્તંભ છે. થીસીસ જે નવા જ્ઞાનનું સર્જન કરે છે, ડિઝર્ટેશન જે સંશોધન તાલીમ અને અભ્યાસમાં ઉપયોગી છે. એલઆઈએસ વિદ્યાર્થીઓ થીસીસ, ડિઝર્ટેશન લખવાની પદ્ધતિ, સાઇટેશન સ્ટાઇલ અને પ્લેગેરિઝમ નિવારણ શીખવું અત્યંત જરૂરી છે.